હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલી મેથી અને મગની છડી દાળનું શાક બનાવીશું. અત્યારે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે તો લીલી મેથી સરસ આવતી હોય, તો આપણે આજે મસ્ત મજાનું એકદમ સરસ ટેસ્ટી એવું લીલી મેથી અને મગની દાળનું શાક બનાવીશું અને સાથે મસાલા પરોઠા બનાવીશું. લીલી મેથી અને મગની દાળનું શાક. લીલી મેથી અને મગની દાળનું શાક બનાવવા માટે મેં અહીંયા એક બંચ એક લીલી મેથી લીધેલી છે. અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો લીલી મેથી માર્કેટમાં બહુ સરસ આવે છે. એક બંચ એક લીલી મેથી લીધેલી છે અને એક આવડી નાની વાટકી એક મેં મગની છડી દાળ લીધેલી છે. આપણે મગની છડી દાળ લઈએ ને તો દાળને આપણે એક કલાક પહેલા પલાળી દેવાની. મેં અહીંયા દાળને પલાળી દીધેલી છે. આટલી દાળ લીધેલી હતી, એક કલાક પહેલા પલાળી દીધેલી છે. રીતે સરસ તમે જો પલળી પણ ગઈ. આમ કરીએ તો કટ થઈ જાય છે, બે ભાગ થઈ જાય ને એટલી પલાળી દેવાની. અને ત્રીસ મિનિટ પહેલા પલાળી દેશો ને તો પણ સરસ પલળી જશે. એટલે આપણે દાળ અને મેથી બંને તૈયાર છે. શાકનો વઘાર કરીએ ને તે પહેલા આપણે એનો મસાલો શાકમાં નાખવાનો બનાવી લઈએ. એકદમ સરસ ટેસ્ટી મસાલો બનાવીશું. તેના માટે મેં અહીંયા એક ચમચી એક આખા ધાણા લીધેલા છે, અડધી ચમચી વરિયાળી. વરિયાળીથી એકદમ સરસ ટેસ્ટી આ ભાજી બનીને તૈયાર થાય. ત્રણ નંગ લવિંગ, તજ, તજનો ટુકડો અવડો નાનો, અને બે સૂકા લાલ મરચ. અને આપણે તેમાં એક ચમચી એક ચણાનો લોટ લેશું અને એક ચમચી એક ચવાણું લેશું અને થોડીક લસણની કળીઓ. પેલા આપણે આ સૂકી વસ્તુ આપણે શેકી લઈએ. એના માટે ગેસ ચાલુ કરી અને ગેસને હું સાવ ધીમો રાખીશ ને આપણે આને ધીમા ગેસ ઉપર શેકી લેશું. આ મસાલો નાખવાથી જે લોકો મેથીની ભાજી ખાતા નથી ને, આ રીતે તમે મેથીની ભાજી અને દાળનું શાક બનાવશો ને તો જે લોકો મેથી નથી ખાતા ને તે લોકો માગી માગીને મેથીનું આ શાક ખાશે. એવું મસ્ત શાક બનીને તૈયાર થશે. આપણે આને અડધી મિનિટ મેં શેકી લીધેલું. અડધી મિનિટ પછી હું એક ચમચી એક ચણાનો લોટ આમાં ઉમેરી દઈશ, જેથી કરીને ચણાનો લોટ પણ આમાં સરસ શેકાઈ જશે આના ભેગો જ. અને આપણે કાંઈ ચણાના લોટને અલગથી શેકવાની પણ જરૂર નથી. આની સાથે શેકીશું ને તો સરસ શેકાઈને તૈયાર થઈ જશે. ચણાનો લોટ પણ શેકાઈ જશે. હવે લોટની પણ સરસ સુગંધ આવવા માંડી અને આ બધી વસ્તુ સરસ શેકાઈ ગઈ છે. એકાદી મિનિટ મેં એને શેકેલી છે. ગેસ ઓફ કરી દીધેલો છે. મેં એક નાની વાટકી એક ચવાણાની લીધેલી છે, એટલે એક ચમચી એક ચવાણું છે, જાજુ નથી, એક જ ચમચી લેવાનું. માત્ર એક જ ચમચી મેં ચવાણું લીધેલું છે. સાત આઠ કળી લસણની, તે પણ આમાં ગરમ હશે ત્યારે જ ઉમેરી દેવાનું, એટલે બધામાં સરસ એક એની ફ્લેવર બધી બેસી જશે. ગરમ ગરમ બધું થશે ને એટલે. હવે આને એકાદી મિનિટ માટે આપણે ઠંડુ થવા દેશું. હવે આ મસાલો ઠંડો થઈ ગયો છે, તેને હું મિક્સર જારમાં લઈ લઈશ અને હું પીસી લઈશ. આ મસાલો પીસાઈને તૈયાર થઈ ગયો. ગેસ ચાલુ કરીને મેં પેન મૂકી દીધેલું છે, તેમાં બે ચમચા આપણે તેલના ઉમેરીશું.
તેલ ગરમ થાય ને એટલે આપણે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સરસ ખીલવા દેવાની છે. રાઈ તતડવા માંડે પછી આપણે એક ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન હિંગ અને મેં અહીંયા એક નાની ડુંગળી લીધેલી છે તે કટ કરેલી છે તે ઉમેરી દેશું. ડુંગળીને આપણે એકાદી મિનિટ સાતડી લેશું. ડુંગળી થોડી કૂક થઈ જાય ને પછી તે એક ટમેટું લીધેલું છે તેને આ રીતે કટ કરી લીધેલું છે તે ઉમેરીશું. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. તેના માટે મેં એક ચમચી એક લાલ મરચું પાવડર લીધેલું છે, એક ચમચી એક ધાણા જીરું પાવડર, એક ચમચી એક નિમક ને હું અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરું છું. ખાંડ ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો નાખી શકો અને ના નાખો તો પણ ચાલે. ખાંડ નાખવાથી શું થશે કે જે આપણે મેથીની ભાજી બનાવીશું ને તેનો ગ્રીન કલર સરસ જળવાઈ રહેશે, એટલા માટે મેં અડધી ચમચી ખાંડ ઉમેરેલી છે. તમારે ના નાખવી હોય તો સ્કીપ કરી દેવાની. હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું મસાલા બધામાં. હવે જે આપણે આ દાળ પલાળેલી હતી તેનું મેં પાણી નિતાળીને બહાર કાઢી લીધેલું છે. હવે દાળ ઉમેરી દેશું આપણે આમાં અને દાળને આમાં મિક્સ કરી લેશું. હવે દાળ આપણે આમાં ઉમેરેલી તે પછી આપણે આને ઢાંકી અને એકાદ મિનિટ માટે કૂક થવા દેશું. આપણે પાણી પણ નાખવાની જરૂર નથી, કેમ કે આપણે ટમેટાનું પાણી નીકળેલું છે, તે પાણીથી તે સરસ કૂક થઈ જશે. હવે એક મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. મેં અહીંયા મેથી જે લીધેલી હતી તેને સારી રીતે ધોઈને સાફ કરી લીધેલી છે. હવે તે મેથી ઉમેરી દેશું આમાં. તમે આમાં મેથી દાળનું પ્રમાણ વધતું ઓછું કરી શકો, મેથી વધારે ઉમેરવી હોય તો તે પણ વધારે લઈ શકો અને દાળ વધારે ઉમેરવી હોય તો દાળ પણ વધારે લઈ શકો. જે વસ્તુ તમને વધારે પસંદ હોય તે તમે વધતી ઓછી કરી શકો. હવે આપણે આમાં બે ચમચી જેટલું જ પાણી ઉમેરીશું, જાજુ પાણી નથી ઉમેરવાનું, ખાલી બે જ ચમચી પાણી ઉમેરવાનું છે. હવે આપણે આને ઢાંકી દેશું અને એને પાંચ છ મિનિટ સુધી કૂક થવા દેશું. ચારક મિનિટ સુધી કૂક કરેલું છે અને તમે જુઓ હજી એમાં થોડોક પાણીનો ભાગ છે. મેં પાણી બે જ ચમચી ઉમેરેલું છે, જાજુ નથી ઉમેરેલું, તો પણ હજી આમાં પાણી છે. અને ક્યારેક એવું થાય કે મેં અત્યારે તાજી જ મેથી લીધેલી છે અને ક્યારેક એવું થાય કે આપણે એકાદો દિવસ અગાઉની લીધેલી હોય અને પછી આપણે તેનો વઘાર કરીએ ને તો તેમાં પાણીનો ભાગ ઓછો થઈ ગયો હોય તો તમારે એકાદી બે ચમચી વધારે પણ ઉમેરી શકો. ને તમે જો હવે આપણી આ દાળ પણ સરસ કૂક થઈ ગઈ. જો જો તમે આ દાળ આપણી સરસ કૂક થઈ ગઈ છે, આ રીતે મેશ થઈ જાય છે. હવે જે આપણે આ મસાલો બનાવેલો હતો તે બધો જ મસાલો આપણે આમાં ઉમેરી દેવાનો છે ને આ મસાલાને હું આમાં મિક્સ કરી લઈશ. આ મસાલાથી શાકનો ટેસ્ટ એકદમ લાજવાબ ટેસ્ટ આવશે, એકદમ સરસ. મસાલો નાખ્યો ને તે પછી પાણી સાવ ઓછું થઈ ગયું, તો હું હજી એકાદ ચમચી જેટલું પાણી ઉમેરીશ. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું. મસાલો આપણે આમાં જ્યારે ઉમેર્યો તે પછી મેં એને એકાદી મિનિટ માટે કૂક કરી લીધેલું છે અને તમે જોયો તેનું તેલ પણ છૂટું પડી ગયું છે, એટલે મસાલાની ફ્લેવર એકદમ આમાં શાકમાં બેસી જશે. આપણે એકાદી મિનિટ માટે તેને કૂક કરી લેશું ને એટલે તો આપણું મસ્ત મજાનું સરસ ટેસ્ટી એવું મેથી દાળનું શાક બનીને તૈયાર ને તેલ પણ સરસ છૂટું પડી ગયું. તમે જો હવે આપણે ગેસ ઓફ કરી અને ઢાંકી અને થોડી વાર માટે મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે પરોઠા બનાવી લઈએ. હવે મેં અહીંયા જે આપણે પરોઠાની કણક બાંધીએ છીએ તે જ કણક બાંધીને તૈયાર કરી લીધેલી છે. કણક બાંધવા માટે ઘઉંનો ઝીણો લોટ, આખું જીરું, નિમક ને તેલનું મોણ ઉમેરી અને પાણી નાખીને મેં તેની કણક બાંધીને તૈયાર કરી લીધેલી છે. અને કણકને આપણે પાંચ મિનિટ માટે મૂકી દેવાની, પછી આપણે તેના પરોઠા બનાવવાના. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો એને હું સારી રીતે મસળી લઉં અને પછી આપણે તેના પરોઠા બનાવીએ. હવે આપણે આને રોટલી વણી લેશું. પરાઠા તો બધાને આવડતા જ હોય, એટલે એમાં કઈ નવીન આપણે શીખવાનું છે નહીં. રોટલી વણી અને પરોઠાનો શેપ દઈ દેવાનો. હવે જે રેગ્યુલર રોટલી વણતા હોય તેવી જ રોટલી મેં વણીને તૈયાર કરી લીધેલી છે. તેમાં થોડું અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું, ચપટી એક જેટલું ધાણા જીરું પાવડર ને ચપટી એક જેટલું લાલ મરચું પાવડર. આપણે બધી વસ્તુને તેલમાં મિક્સ કરી અને બધી સાઈડ લગાવી દેશું. આપણે મસાલાવાળા પરોઠા બનાવીશું એટલે મસાલો તો કરવો જ જોઈએ સરસ. અને આની ઉપર હું કોરો લોટ છાંટી દઈશ. હવે આપણે પરાઠાને પરાઠાનો શેપ આપી દઈશું. આ રીતે ફોલ્ડ કરી તેલવાળો હાથ લગાવી અને લોટ છાંટી દઈશ અને આને આ બાજુથી ફોલ્ડ કરી લેશું. હવે આપણે આનું પરાઠું વણી લેશું. સાદા પરોઠા તો બહુ ખાધા, આ રીતે એકાદી વાર બનાવીને ટ્રાય કરજો, બહુ મજા આવશે આવી રીતે. થોડુંક વણાઈ જાય પછી તેમાં હું લીલું મરચું કટ કરેલું છે તે ઉમેરીશ ને થોડાક લીલા ધાણા ભાજી અને આપણે પાછું વણી લે. જેથી કરીને જે આપણે મરચું અને લીલા ધાણા ભાજી ઉમેરેલા છે ને તે આમાં સેટ થઈ જાય. આ પરાઠું બની ગયું છે. આપણે તેને લોટી ઉપર શેકી લઈએ. લોટી ગરમ થઈ ગઈ છે, તેનેમાં હું આ પરોઠું ઉમેરી દઈશ. હવે આપણું આ પરોઠું શેકાય છે ત્યાં સુધીમાં હું બીજું પરોઠું પણ બનાવી લઉં. ને આપણે મીડિયમ ગેસ ઉપર આને શેકવાનું છે. સરસ ક્રિસ્પી કરવાનું છે ને એટલે મીડિયમ ગેસ રાખવાનો, ફાસ્ટ ગેસ નહીં રાખવાનો. ફાસ્ટ ગેસે શું થશે કે પરોઠું બળી જશે પરબારું છે. આ રીતે સરસ આપણે રોટલી વણીએ ને તે રીતે જ વણી લેવાનું. રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે. પરોઠું એક બાજુથી કુક થઈ ગયું છે, આપણે તેને પલટાવી. સરસ શેકાઈ ગયું છે. આપણે તેલ નાખીશું અડધી ચમચી જેટલું. આપણે બંને બાજુથી તેલ નાખી અને તેને સરસ ક્રિસ્પી થઈને તેવું શેકી લેશું. મસ્ત મજાનું આ પરોઠું પણ સરસ શેકાઈ ગયું છે અને હું બહાર કાઢી લઈશ. તમે જો કેટલું મસ્ત શેકાઈ ગયું. મસ્ત મજાની આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. સર્વ કરી લઈએ. એકદમ સરસ ટેસ્ટી એવું આપણું શાક, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું શાક બનીને તૈયાર થયું છે. એકદમ સરસ ટેસ્ટી એવું. આપણે જે પરાઠા બનાવેલા છે મસાલા પરાઠા તે મૂકીશું અને સાથે મસાલાવાળું દહીં અને લીલા ધાણા ભાજી ઉમેરીશું. મસ્ત મજાની આપણી ડિનરની થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ ટેસ્ટી એવી. તો તૈયાર છે લીલી મેથી અને મગની દાળનું મસ્ત મજાનું ટેસ્ટી એવું શાક, મસાલા પરોઠા અને મસાલા દહીં. એકદમ સરસ ટેસ્ટી એવી આપણી આ ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. જો આજની આ રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તૈયાર છે મસ્ત મજાના મસાલા પરોઠા, લીલી મેથી અને દાળનું શાક અને મસાલા દહીં.